ખૂબ ખૂબ આભાર. આ પગલું જે લેવું છે અમારા સમગ્ર કલા જગતના દરેકે દરેક મિત્રો તરફથી હું સૌથી પહેલાં તો આભારી છું હિતુ કનોડિયાનો, કારણ કે કલા જગતમાંથી એક રાઈટ પ્રતિનિધિત્વ અહીંયા પણ હોય અમારું, એ બહુ સરસ રીતે આજે જળવાયું. જેટલા સન્માનપૂર્વક અહીંયા બોલાવવામાં આવ્યા અને જે રીતે અમને રાજકારણને જુદા દ્રષ્ટિકોણથી જોવાનો મોકો આપ્યો. આપણે નોર્મલી સિવિલિયન તરીકે રાજકારણને માત્ર ચૂંટણીલક્ષી કે આ જીત્યો ને આ હાર્યો એમ જ જોતા હોય, પણ સરકાર કેવી રીતે ચાલે કે રાજ્ય કે દેશ કેવી રીતે ચાલે, આજે પહેલી વખત અમે લોકો અનુભવ કર્યો અને આ અનુભવ અમારી જિંદગીમાં તો મને તો પહેલી વખત થયો છે. આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા 2 દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું. એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયેથી હિતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ, કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા, જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ. સરકાર કેવી રીતે ચાલે મને આજે 60મા વર્ષની ઉંમરે મને ખબર પડી. આજ સુધી તો હું બહારની દુનિયામાંથી હું રાજકારણને જોતો હતો, પણ આજે જે એક કલાક અમે લોકોએ બધા મળીને વિધાનસભાનું સત્ર ચાલતા જોયું ત્યારે આપણને ખબર પડે કે કેટલું બધું કામ કરવું પડતું હોય છે એક દેશને કે એક રાજ્યને ચલાવવા માટે. આ દરેક તબક્કાના વ્યક્તિઓને અહીંયા આમંત્રિત કરીને એમને એક નાનકડો હિસ્સો બનાવવાનો પ્રયત્ન છે આખી સિસ્ટમની અંદર. એટલે મહેરબાની કરીને મીડિયાના મિત્રોને પણ હું હિતેન કુમાર અંગત રીતે કહું છું કે આ વાતને વધારે આપણે તુલના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પડીએ. મીડિયાના મિત્રોને હું આ વિનંતી કરું. ચોક્કસ આજે પણ ઘણી બધી આપલે થઈ છે. આજે તો હવે ઇન્ટરેક્શનની શરૂઆત થઈ છે. રાઈટ ટેબલની ઉપર રાઈટ વાતાવરણમાં આપણે સંવાદ સાધીશું તો બે વસ્તુ અમારી સમજાશે, બે વસ્તુ એમની સમજીને અમે ક્યાંક એમને કાર્યરૂપ રહીશું. એટલે આ તો એક સાથે મળીને ચાલવાની વાત છે અને બહુ સરસ શરૂઆત થઈ છે.
એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે સરકારને?
આજે ચર્ચાઓ થઈ છે, પણ એના માટેની મહત્વની મિટિંગ્સ હવે આવતા મહિનાથી શરૂ થશે.
એ જે છે
એકમ વર્ષોથી બનેલું
આ શરૂઆત છે, આજે પહેલું પગલું છે સાહેબ. હજુ એક વર્ષની અંદર કેટલી મિટિંગો થશે?
આજે વિધાનસભાની અંદર આમંત્રિત થયા હતા, અધ્યક્ષશ્રીએ કર્યા છે. આ જે મુદ્દા તમે પૂછી રહ્યા છો એ માટે આપણે મંત્રીશ્રીઓને મળીશું, સીએમ સાહેબને મળીને ઘણી બધી વાતો કરવી છે, મુળુભાઈ બેરા સાહેબને મળીને ઘણી બધી વાતો કરવી છે, એ ચર્ચા અમે કરવાના છે. પણ અગત્યની વાત એ છે કે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર્સ કહેવાય એવા તમામ કલાકારો, હિતેનભાઈ હોય, સિદ્ધાર્થભાઈ હોય, મલ્હાર ઠાકર હોય, યશ સોની હોય, મિત્ર ગઢવી હોય, મયુર ચૌહાણ હોય, આરોહી પટેલ હોય, આટલા બધા, જાનકી બોડીવાલા હોય, આટલા બધા કલાકારો અહીંયા આવ્યા છે. ખૂબ સરસ સમય વિતાવ્યો છે. અને એક અગત્યની એક વાત કહી દઉં કે કાલે વિશ્વ રંગભૂમિ દિવસ છે, 27મી તારીખ, ત્યારે જિલ્લાવાર આખા ગુજરાતના લગભગ 250થી 300 નાના મોટા કલાકારોને વિધાનસભામાં લાવવાના છે અને ભારતીય જનતા પાર્ટીનું જે સાંસ્કૃતિક સેલ છે એ આ કામ કાલે કરવાનું છે. આ રીતનો આખો સુંદર આયોજન છે. ખૂબ ખૂબ આભાર.
લગભગ 300થી પણ વધી જશે.
250થી 300.
જી નહીં, આ જ વિષય મેં તમને કહ્યું, અમે જ્યારે બહારથી જોઈએ રાજકારણને ત્યારે એ રાજકારણ અમને બહુ જુદું લાગતું હોય છે. એ ચૂંટણી કે એકબીજાની ખુરશી છીનવવાની વાત જ અમને લાગતી હોય છે. પણ જ્યારે અંદર આવીને બેસીને જોઈએ છે કે કેટલી જવાબદારીનું કામ છે, આ જે મનમાં ધારણા હોય ને ધારણા બદલાઈ શકે એવી છે, જે અમારો સ્વ અનુભવ કહે છે. હું તો એમ કહું છું કે વોટિંગ કાર્ડ આજ પછીની જનતાને કે આજ પછીના નાગરિકને આપણે વોટિંગ કાર્ડ પહેલાં કદાચ આ એક કલાકનું સેશન કે આવા થોડાક કલાકના સેશન્સ આપણે એમને દર્શન કરાવવા જોઈએ તો એમનો આખો અનુભવ બદલાઈ જશે.
તમે મારો પ્રશ્ન ન સમજ્યા. બંને એકબીજાથી કલાકારો ને કલાકારો કોનાથી પ્રભાવિત થયા?
હું જાણી જોઈને જવાબ નથી આપવા માંગતો, કારણ કે દરેક બાબતમાં આપણે એકબીજાને સન્માન આપીએ બહુ જરૂરી છે, કારણ કે આપણે બહુ ચોક્કસ જગ્યાએ ઊભા છે, ત્યાં આપણે ગરિમાથી નીચેની વાત ના કરી શકીએ. Thank you so much.
કાલે વિક્રમ ઠાકોર હાજર રહેશે કે નહીં?
જી,
આવતીકાલે.
આમંત્રણ મોકલાઈ ગયું છે. હવે એ એમની વ્યસ્તતા જોઈને આવે છે કે નહીં એ એમનો ડિસિઝન છે. બાકી આમંત્રણ બંને દિવસ માટે ગયું જ હતું, આજનું પણ ગયું અને કાલનું પણ ગયું.
હૃદયથી જેટલું કમ્યુનિકેશન ગેરસમજણો મટાવવાને, આ કોઈ સરકાર તરફનો પ્રયત્ન નહોતો, મને પણ કોઈ નહોતું કહ્યું આ રીતે જવાબ આપવાનું, પણ મને એમ લાગ્યું કે સરકારનો આશય જુદો છે, આપણે સમજી જુદી રહ્યા છે ને એક બહુ મોટું વિકરાળ સ્વરૂપ કંઈક જુદા લેવલ પર થાય છે, તો ક્યાંક આપણે સાથે થવાની જરૂર છે.